ઓમ ગમ ગણપતયે નમઃ. ઓમ ઐં સરસ્વત્યે નમઃ. આગળ આપણે જોયું કે ભગવાને ગુણોની તાત્કાલિક વૃત્તિઓ વધતા જે ગતિઓ થાય છે તેમના મૂળમાં સાત્વિક, રાજસ અને તામસ કર્મો બતાવ્યા. હવે સાત્વિક, રાજસ અને તામસ કર્મોના મૂળમાં ગુણોને બતાવવાને માટે ભગવાન કહે છે, સત્વાત સંજાયતે જ્ઞાનમ રજસો લોભ એવ ચ પ્રમાદમોહો તમસો ભવતો અજ્ઞાનમેવ ચ. સત્વગુણથી જ્ઞાન પ્રાપ્ત થાય છે, રજોગુણમાંથી લોભ ઉત્પન્ન થાય છે અને તમોગુણમાંથી પ્રમાદ, મોહ અને અજ્ઞાન ઉત્પન્ન થાય છે. સત્વગુણથી જ્ઞાન અર્થાત સારા નરસાનો વિવેક પ્રાપ્ત થાય છે. રજોગુણથી લોભ ઉત્પન્ન થાય છે, તેથી જેટલું મળ્યું છે તેનાથી વધુ પ્રાપ્ત થાય તેવી કામના થાય છે અને જે મળ્યું છે તેનો ખર્ચ ન કરતા સંગ્રહ કરવા માટેની યુક્તિ પ્રયુક્તિઓ શરૂ થાય છે. આ લોભને કારણે મનુષ્યના જીવનમાં છળકપટ આવે છે અને તેથી દુઃખ પ્રાપ્ત થાય છે. જ્યારે તમોગુણથી પ્રમાદ, મોહ અને અજ્ઞાન પેદા થાય છે, જેને કારણે વ્યક્તિને નુકસાન થવામાં કંઈ બાકી રહેતું નથી, તેને નરક સુધીની યાતનાઓ ભોગવવી પડે છે. આ પરથી એમ કહી શકાય કે આપણને જે જે કંઈ પ્રાપ્ત થયું છે તે તે આ ગુણોના કારણે જ પ્રાપ્ત થયું છે. આપણા જીવનમાં સત્વગુણ, રજોગુણ અને તમોગુણમાંથી જે કોઈ ગુણનું પ્રાધાન્ય હશે એ જ અનુસાર દેહ છૂટતા ગતિ પ્રાપ્ત થાય છે. એ દર્શાવતા ભગવાન કહે છે, ઉર્ધ્વમ ગચ્છન્તિ સત્વસ્થા મધ્યે તિષ્ઠન્તિ રાજસા જઘન્ય ગુણવૃત્તિસ્થા અધો ગચ્છન્તિ તામસા. સાત્વિક જીવાત્માની ઉર્ધ્વગતિ થાય છે, રજોગુણી જીવાત્મા મધ્યમ ગતિને પ્રાપ્ત કરે છે અને તામસી મનુષ્યો અધોગતિને પ્રાપ્ત કરે છે. જેમના જીવનમાં સત્વગુણનું પ્રાધાન્ય છે તેના કારણે વ્રત, તપ, તીર્થ, દાન અને સંયમ હોય તેવા મનુષ્યો ઉચ્ચ લોકોને પ્રાપ્ત કરે છે અને જેમના જીવનમાં રજોગુણનું પ્રાધાન્ય છે, સંગ્રહ, ભોગ, એશ આરામ અને પદાર્થોમાં મમતા આસક્તિ છે એવા મનુષ્ય ફરીથી આ મૃત્યુલોકમાં જ જન્મ લે છે. પરંતુ જેમના જીવનમાં તમોગુણની પ્રધાનતા છે, જે નિરર્થક પૈસો અને સમય બરબાદ કરે છે, બીજાનું અહિત કરે છે, જૂઠ, ચોરી, કપટ જેવા નિંદનીય કૃત્યો કરે છે, તેઓ અધોગતિને પ્રાપ્ત થાય છે. અને હવે ભગવાન આ ત્રણેય ગુણોથી પર જે બને છે એવા સાધકનું વર્ણન કરતા કહે છે, નાન્યમ ગુણેભ્યઃ કર્તારમ યદા દ્રષ્ટાનુપશ્યતિ ગુણેભ્યશ્ચ પરમ વેત્તિ મદ્ભાવમ સો અધિગચ્છતિ. જ્યારે વિવેકી મનુષ્ય ત્રણેય ગુણો સિવાય બીજા કોઈને કર્તા રૂપે જોતો નથી અને પોતાને ત્રણેય ગુણોથી પર અનુભવે છે, ત્યારે તે મારા સ્વરૂપને પ્રાપ્ત થઈ જાય છે. અહીં ભગવાન કહે છે કે જે મનુષ્ય એવું સમજે છે કે સઘળી ક્રિયાઓ આ ત્રણેય ગુણો દ્વારા જ થઈ રહી છે, પરંતુ આ ગુણો જેનાથી પ્રકાશિત થાય છે તે તત્વ આ ગુણોથી લિપ્ત થતું નથી. આ નિર્લિપ્ત તત્વને જે સાધક જાણી લે છે, ભગવાન કહે છે કે એ સાધક મને, મારા સ્વરૂપને પ્રાપ્ત કરી લેશે. આજે બસ આટલું જ. હરિ ઓમ.